નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે બોટાદ ને અમરેલી માર્કેટ યાર્ડના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલા ખાસ કરીને દરરોજે દરરોજના તાજે તાજા બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌ પ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ચાર હજારથી ચાર હજાર પાંચસો પંચાવન, એરંડા એક હજાર એકસોથી બારસો તેતાળીસ, ચણા એક હજાર વીસથી એક હજાર છ્યાસી, મેથી છસોથી સાતસો, મગ બારસો પચીસથી પંદરસો વીસ, તુવેર એક હજાર પિસ્તાળીસથી તેરસો પાંચ, ધાણા ચૌદસો પાંચથી સોળસો, જુવાર નવસો પાંત્રીસથી એક હજાર પંચ્યાસી રૂપિયા, તલ સફેદ પંદરસો એંશીથી ઓગણીસો ને પંદર, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો તેત્રીસ, મગફળી બારસોથી તેરસો પાંચ, કપાસ તેરસો પચાસથી સોળસો ને દસ રૂપિયા, વરિયાળી સત્તરસોથી ઓગણીસો તેર, તલ કાળા બત્રીસોથી ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર એંશીથી સોળસો પચાસ, જીરું ચાર હજાર ત્રણસો પંચાણુંથી ચાર હજાર ચારસો પંચાવન, એરંડા અગિયારસો સાઠથી બારસો ને સાઠ, ચણા સાતસોથી એક હજાર સિત્તેર રૂપિયા, અડદ નવસોથી ચૌદસો પંદર, તુવેર નવસો સિત્તેરથી પંદરસો સાઠ, ધાણા ચૌદસો એંશીથી બે હજાર, સોયાબીન સાતસો પચાસથી એક હજાર ત્રીસ રૂપિયા, જુવાર ત્રણસો પચાસથી એક હજાર પચીસ, તલ કાળા ત્રણ હજારથી ચાર હજાર છસો દસ, તલ સફેદ એક હજાર પાસઠથી એકવીસો ને સિત્તેર, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો ચાલીસ, મગફળી ઝીણી અગિયારસો દસથી ચૌદસો પિસ્તાલીસ, મગફળી એક હજાર પાંત્રીસથી ચૌદસો પંચોતેર, કપાસ અગિયારસોથી સોળસો પિસ્તાલીસ રૂપિયા.